Surat શહેરનો બાર વર્ષીય અવરણ્ય વૈદનો જુનિયર નેશનલ કેટેગરીમાં આવનાર એક્વેસ્ટ્રિયન ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ડિસેમ્બર બે હજાર ચોવીસમાં આયોજિત નેશનલ એક્વેસ્ટ્રિયન રાઇડિંગ ચેમ્પિયનશિપમાં ક્વોલિફાઈડ થયો છે. એક્વેસ્ટ્રિયન ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બેંગ્લોર ટાઇલ્સમાં નેશનલ રમવા માટે ક્વોલિફાઈડ મેચ રમાઈ હતી, જેમાં GUJARAT રાજ્યનો એકમાત્ર બાર વર્ષીય અવરણ્ય વૈદનો જુનિયર નેશનલ કેટેગરીમાં ક્વોલિફાઈડ થઈ આગામી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં યોજાનાર નેશનલ ચેમ્પિયનશિપમાં GUJARAT રાજ્યને રિપ્રેઝન્ટ કરશે. નેશનલ ચેમ્પિયનશિપમાં કુલ ઓગણત્રીસ રાજ્યના જુનિયર કેટેગરીના બાળકો ભાગ લેશે, જેમાં GUJARAT રાજ્યને રિપ્રેઝન્ટ કરશે સુરત શહેરનો અવરણ્ય બૈદ. અવરણ્ય બૈદ એ ક્વોલિફાય મેચમાં બે કેટેગરીની અંદર સ્થાન પ્રાપ્ત કર્યા, જેમાં રિજનલ ઇક્વેસ્ટ્રિયન લીગ, જે સૌથી જૂનું ઘોડેસવારી છે અને રોયલ ગેમમાં ગણાતો ખેલ છે. ઓલિમ્પિકમાં પણ આ ખેલનો સમાવેશ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. અવરણ્ય વૈદે દસ વર્ષની ઉંમરથી ઘોડેસવારી શીખવાનું શરૂ કર્યું હતું. સુરત શહેરના સચિન હાઈવે પર આવેલ સીબી પટેલ ફાર્મમાં આ રમત વિશે રીડિંગ બેઝિક કોચ ગિરવરસિંહ રાઠોડના માર્ગદર્શન હેઠળ અભ્યાસ અને ટ્રેનિંગ લીધી હતી. ત્યારબાદ GUJARATના નારગોલ ખાતે ઇન્ડિયન એક્વેસ્ટ્રિયન ઓલિમ્પિયાડ ચેમ્પિયન ઇમ્તિયાઝ અનીસના માર્ગદર્શન હેઠળ નેશનલ રમવા માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આગામી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં યોજાનાર નેશનલ ગેમ્સની અંદર સુરત શહેરનું ગૌરવ વધારશે અવરણ્ય બૈદ, જે GUJARATને જુનિયર કેટેગરીમાં રિપ્રેઝન્ટ કરશે.
मेरा नाम अवरण्य बैद है। मैं आशीर्वाद विला में रहता हूँ और मैं फाउंटेन स्कूल के सेवेंथ ग्रेड में पढ़ता हूँ। मैं पिछले दो साल से प्रोफेशनल हॉर्स राइडिंग सीख रहा हूँ। सबसे पहले मैंने गिरवर सर के साथ चालू किया था और अब मैं नारगोल में इम्तियाज़ सर के साथ भी ट्रेनिंग कर रहा हूँ। मैं इम्तियाज़ सर के गाइडेंस में सूरत से बेंगलोर गया था। बेंगलोर में मैंने हॉर्स राइडिंग के नेशनल क्वालिफायर में दोनों राउंड क्लियर करने के बाद अब मैं GUJARAT की तरफ से खेलूँगा। अब मैं नेशनल, इंटरनेशनल, एशियन गेम्स और ओलंपिक्स में भारत का नाम रोशन करना चाहता हूँ और मोदी जी से मेडल लेना चाहता हूँ। मैं मेरी फैमिली को, मेरी मेरे फाउंटेन स्कूल को और मेरे दोनों कोचेस को दिल से thank you बोलना चाहता हूँ।
Arvind Rathod, GTV news, Surat.